સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા વધારાના 6 કામો સહિતના કામો પર ચર્ચા વિચારણા કરી 2 કામોને મુલતવી રાખી અન્ય કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં વધારાના 6 કામો સાથે કુલ 43 કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કર્યા બાદ 2 કામોને મુલતવી રાખ્યા હતા, જ્યારે 41 કામોને સમિતિએ સુરત મહાનગરપાલિકાના વહીવટ સહિતના વિકાસના કામોને મંજૂરીની મહોર મારી હતી. જેમાં અગત્યના કામોમાં એક્વેરિયમની ફી 18% પર જીએસટી લાગુ ન કરી જે ટેક્સ હશે તે જ સુરત મહાનગરપાલિકા ભોગવશે. સાથે 3 વર્ષ માટે શહેરમાં ઇલેક્ટ્રિક બોર્ડના મેન્ટેનન્સના કામ સહિતના કામોને મંજૂરી અપાઈ હતી, જે અંગે સ્થાયી અધ્યક્ષે વિગતવાર માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં કુલ 37 કામ રજૂ કરવામાં આવ્યા હતા. 2 કામ બાદ કરતાં બધા જ કામ મંજૂર કરવામાં આવ્યા છે. એમાંથી સૌથી અગત્યની વાત કરીએ તો શહેરીજનો માટે કે જે અદ્યતન જગદીશચંદ્ર બોઝ એક્વેરિયમ જે આપણે સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું હતું, એમાં સરકારની ગાઈડલાઇન્સ મુજબ 18% જીએસટી લાગુ ઓલરેડી થઈ ચૂક્યો છે, પરંતુ શહેરીજનોના ને ધ્યાનમાં રાખતા આ 18% જીએસટી આપણે લગાવવાનું નક્કી કર્યું નથી. એટલે કે જે ફી સ્ટ્રક્ચર અત્યારે છે એ જ ફી સ્ટ્રક્ચરમાં શહેરીજનો એનો લાભ લઈ શકશે. જે કંઈ પણ ટેક્સ આવશે એ ટેક્સ સુરત મહાનગરપાલિકા ભરશે એક્વેરિયમના, જેથી સૌથી વધુમાં વધુ લોકો ભાગ લઈ શકે, બાળકો એક્વેરિયમમાં ફિશ વિશેની માહિતીઓ મેળવી શકે. એટલા માટે આ અમે આજે અમારી સ્થાયી સમિતિમાં નિર્ણય લીધો છે. બીજો એક નિર્ણય જે ઘણા સમયથી પેન્ડિંગ હતો કે 3 વર્ષ માટે સુરત શહેરમાં આવેલા ઇલેક્ટ્રિક પોલના મેન્ટેનન્સની બાબત હતી. એમાં કુલ 16 ઝોન સુરત શહેરમાં આપણે પાડ્યા હતા. એમાં એ દરેક ઝોનની અંદર આપણે કોશિશ એવી કરી છે કે એક જ સરખા પોલ, એટલે કે ઇલેક્ટ્રિક પોલનું મેન્ટેનન્સ દરેકને મળે. અને ટેન્ડરમાં અમે આ વખતે 2થી 3 વધારાની સગવડો કે પ્લેટફોર્મ હોવું કમ્પલસરી છે, આ બધા નિયમો સાથે ટેન્ડર બનાવ્યું હતું. આપને જણાવતા આનંદ થાય છે કે ગત વર્ષ કરતાં ટેન્ડર નીચું આવ્યું હતું અને જે 16 ઝોન છે એ ઝોનના આજે એ એમનું લિસ્ટ અમે ડિક્લેર કરી દીધું છે કે જે તે વ્યક્તિઓને, જે કોન્ટ્રાક્ટરો છે એમણે જે તે ઝોનની અંદર આ ઇલેક્ટ્રિક પોલ મેન્ટેનન્સનું કામ હવે કરશે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં વહીવટ અને શહેરી વિકાસ સહિતના કામોને મંજૂરી મળતા હવે કામગીરી વેગ પકડશે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.